જય તો અમારે હે ને પીપળા ઉપર પોપટ બેઠો બેઠો હે ને બોલે. એ જઈવો ને કદાચ અહીંથી નીકળતા હોય પણ કોઈ દી આવે નહીં. ઝાકરનું પ્રમાણ તમે જોઈ શકો. કોકને એમ થાય કે વિડીયો ઝાખો હોય, વિડીયો ઝાખો નથી, આવી ઝાકર આવી છે. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે 7:30 ને હું હે ને વાતાવરણ હોય ને એટલે આપણી બેટરી બેહી ગયેલી જ હોય, એટલે જો આપણે એડવાન્સમાં છે ને ગોળીઓ મગાવી લીધી. કાલ દવા લઈ આવી અને ભેગા ભેગ મારા હાટું લઈ આવી ગોળીઓ શરદીની. અને હા, જોઈએ હે ને ઉપર હાવ ટેગલી ડાયરી બેઠો બેઠો હે ને બોલતો હતો આગળ. અને ભેહું દવાનું હાલે હે. હેલો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને.
મારી મમ્મીએ તો ગુડ મોર્નિંગ કીધું.
સવાર સવારમાં કહેવાય કે નહીં?
હા, સવારમાં જ કહેવાય <laughs> કે સવારમાં કહેવાય કે નહીં?
આપણે અભણ માણસને થોડુંક એમ થાય ને, ગુડ મોર્નિંગ કઈ કહેવાતું હશે.
હા, કે કંઈ કહેવાતું. હા, એ વાત સાચી છે. પણ હાલો તો હવે જયદીપભાઈને આપણે ઉઠાડતા આવી. અને જોજી હે ને બધું કામ એમનું પડ્યું, અટાણમાં તો હોય જ કામ. આપણે ભાઈને ઉઠાડી દઈ. અમારે છે આ ટીંડું ઉઠી ગયું બધાને મોરે. જયદીપ, ઓ જયદીપ ઉઠ, 8 વાગી ગયા, ઉઠ. હાલ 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 ઉઠી જાય, 8 વાગી ગયા. અડધી કલાકનું ખોટું બોલવું પડે ને ના ઉઠે. હે હા, અને હવે જો આ જીરા વાળાનું હોય હું કાં ઝાકર આવે તી કે હવે કઈ વાંધો ના આવે.
આમ કરવું પડે એમ.
ઝાકર સ્પ્રે મારવો પડે ને દવાનો. જો ફૂલ ઝાકર આવી. હા, હવે રીત કંઈ હુજતું નહોતું, અટાણે તો હજી થોડુંક અંજવારું થયું ને તેમ કંઈક દેખાય. બાકી હા એકદમ જો કેવું લાગે એમ થાય ધુવાડો નથી હોય. હું કે જસ્મીન? હા, અને આ છે અમારો બગીચો, જ્યાં મમ્મી બોટલમાં હે ને ચીની ગુલાબ વાવ્યા હતા ને તો અહીં હાવ ગમતા નહોતા જરાય. એમ થતું હતું કે આ થાહે કે નહીં થાય, પણ જો મસ્તીના હે ને અસલ કોરાણા. અને વયસમાં આપણે હે ને આવી આ જીનકુડી બંબુડી રાખી દીધી, એટલે આખું તરિયા સુધી પાણી જાય ને બધા ઉગી જાય. અને જો આમાં પાણી પાવું જોઈએ લસણમાં. આપણે હે ને ટ્રાય કરી હતી કે આમાં વાવી તો કેવું થાય ને ઊમ વાવી તો કેવું થાય, પણ બધું સરખું જ છે, એક એમ કંઈ ફેર નથી, કારણ કે માટી બધી સરખી જ છે આપણી વાડીની, એટલે એમાં કંઈ વાંધો નથી. અને જો ઓલા ફૂલઝાડ મસ્તીના થયા હે, મોટા મોટા થઈ ગયા હવે એમાં હે ને, હજી થોડાક મોટા થાય ને પછી અસલ ફૂલ મંડી આવવા. અને આ તો અમારો બગીચો કંઈક અલગ જ છે. જો ગુલાબની પાંખડી ના ખરી હોય એ ગુલાબ જેવા ફૂલ થઈને ખરે. અને બધેથી આપણે હે ને આમાં ફેવરેટમાં ફેવરેટ હોય ને તો આ ફૂલ હે. જો અટાણમાં દેખાય, તડકો હોય ને તો સરખો કલર ના દેખાય ને, જો મસ્તીનું કેવું લાગે અસલ.
હાલો તો જો આપણે બને છે આજ શું બનાવવાનું ઈલા?
માંડવી પાક. અટાણમાં હે ને સવારમાં કામ ઉપાડી લીધું.
આજ માંડવી પાક બનાવવાનો છે. ખારી સિંગ 2 થી 3 વાર કરીને ખાઈ લીધી, એટલે હવે એકવાર માંડવી પાક બનાવવાના છે. ઈલા બેન જો બી એકવાર બેસી ગયા છે.
જો આપણે ઘરની માંડવી કેમ બાકી.
ઓહો, એના વખાણ જેટલા કરીએ એટલા ઓછા દાણાના હો. દાણા છે કે પેપડા છે કંઈ ખબર નથી પડતી.
માંડવી પાક હું પહેલી વાર બનાવું, કોઈ દી નથી બનાવ્યું.
એ તો બધું કોઈ વસ્તુ એમ નહીં કે આ નથી બનાવી એમ.
શીખી એટલે.
હા, એટલે શીખાઈ જાય. હા, બરોબર જ છે.
અને હે ને કપડાં ધોવાના હજી બાકી છે.
પછી કાલે?
કાલે લાડવા ખાવા.
કાલે લગ્નમાં.
કપડાં ધોવાના બાકી છે ને, બધા ધોવાઈ જાય, બધું ઠેલા ભરી લઈ.
વધારે બોલ ને.
ઠેલા ભરી લઈ.
મને કહેતી હોય કે વધારે બોલ ને.
હે ને ઘણું દુખે.
એટલે જ મલકની ગોરીઓ લઈ આવી, કીધું હે ને જેને જે શરદી થાય હે. હા, ઈને એલર્જી છે, એલર્જી.
હું લાડવા શું ખાઉં? મને છે ને માથું દુખે છે. આવાનો અવાજ આવે ને આ બી નો, તોય મને માથામાં થાવ એવો ખાવા નીકળે.
હાલો તો હું હવે છે ને માલને નાખી આવું.
જાય જા બધાને હે ને ઘડીક વાર મોકરા કર્યા ને તે પગ મોકરો થાય નો. અને ઓલી અમારી હે ને ઘરની ખડેલી, એને જ બાંધવી પડે, નકર ઈ ઓલીને મારે. અને ઓલી આજ આને મારે બિચારાઓને. જો તુફલો અહીંયા સરે હે ખડ અને ઓલી વાર રાડા ખાય ત્યાં એ બધા પાંદુર પડ્યા ને તે ખાઈ જાય. પાણી નથી પીવું, ઈ જાહે ક્યાંય ને ક્યાંય. હજી એક પાર્સલ તો પાછળ હે આમ. જયદીપ, એને નહોતી લેવાની, એને ક્યાં ખાતા આવડે? જોતા જોતા ઈ ધોળે તા જોઈ ને દોડવાની સ્ટાઇલ તા જો. અને આને વાં એટલું ખડ હતું ઈ ના જડ્યું તો અહીંયા આવી છે પીપરા પાંદડા ખાવા. હા, હાલો હાલો આમ હાલો. ઈ તા પાછી ધોળી હો હબાવની નતારની ધોળાઈ જાય નથી. એ ભરાઈ રહી, હવે બાંધી દે. ભેહું રણ કે હો, એને એમ થાય કે આને ક્યાં લઈ જાય. એ તું શું કરવા આવી? હા, આને તો આવડે સરતા, પાણકા છે ને ત્યાં. આ જયદીપ આને બધાને સરતા શીખાડે છે. એને થોડું ખાઈ લીધું, એ મારવા થોડું એ તો રોગું પડે એમ છે. શેતરાણી હું ખાણ ભરો છે. ઓઈલી ગાંઠક ને આને કરતા તો વધારે રખડે. જલ જલે એ તો ધોળશે વળી. એનો લસોડો બાંધી દે તો પગમાં આવે. જયદીપ, અમારા મિની ફોજ જયદીપ કે સરવા આવી છે બધી. હશે એવું જ બધું. ઓલી મારે નહીં આને.
હાલો, એટલી વારમાં સરી લીધું, લ્યો. જા હવે તું એ ભેગી ભેગી આયલી જા. કેની વાઈટ જોશો? જા, આ ત્યાં આવતી રહી. ઓલી આવવાનું નામ નથી લેતી જિંદગી. જાઓ હવે ઘરે જાઓ, નીકળો, ભાગો, જાઓ ઘરે જાઓ ને. શું જોઈ પણ આગી રે ને, આ તો જો હા વાયડીની. જા ઓલો બરકે, જા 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 જા, બરકે બરકે, જા જા જા, જો ઓલો બરકે. આને ભરાય ગીને નહીં. જસ્મીન પૂછ બંધ, આને લઈ જા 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 જા, જો ખાણ દે જતા કરતી જાય તસે. જો મારી મમ્મી ઓલીને ફોલાવા ગઈ, પણ ઓલી એને કઈ પડી જ નથી કોઈની. એને ઠેકડા મારવા એક દી તોડાવી ગઈ હતી તો વહી ગઈ હતી બાયણે. જલે જલે જાય કૂતરા જમી જાહે, આવતી રે ને કર. ડાઘા કૂતરા આવીએ ને તો ખાઈ જાહે એક ફેરામાં.
ક્યાં કૂતરા આવે છે?
હં, પણ મમ્મી વાહિંદા કરતી કરતી આમથી આવી.
એમને હું તો આમ જોવા આવી, ખુશિયાર છે, પાંચ ડાઘા આવે અને ચાર કોસી શોટ છે, બટકા બે બે ભાગમાં આવી.
હાલો, મારે બનાવવું સેવ ટમેટાનું શાક અને આજ મારે મંગળવાર.
બટકા ભાગમાં આવીએ ડાઘા શોટ છે તો.
હાલવું નથી એ આને જોતા ખરા કંધારીને આખી હાવ હલબલતી જાય. શેર હોય ટાપીને બેઠો છે. હું હું બિચારી રમવા ગઈ હતી અને આને આવવું નથી. એ સેટી રાખજો, એ બીતી નથી હગી. પાછો એ રોગે રોગો પણ લે જોતા ઈ રોગે રોગો એ રોગે રોગે પડી જાય. લઈ જા લઈ જા, બિચારી બીએ. હાલો તો જો માંડવી પાક બની ગયો મસ્તીનો. અને જસ્મીન એમ કે કેમ થાય પેડા હોય ને એવું લાગે. પેડા આવા થોડા હોય. અને ખાવામાં મસ્ત હે. હાલો તો વાગી ગયા છે 4:45 અને આપણે જો મસ્ત હેર વોશ કરી નાખ્યા છે. અને મારી મમ્મી જાય ફોન ચાલુ કર્યો. મમ્મી કોપીરાઇટ આવ્યું મારે. જો એ ખાંડના તગારા ભરતા ભરતા ફોન જોહે આગળ ને.
હાથમાં આવી ગયો.
મારા પપ્પાનો મોબાઈલ છે ને, આજ મારા પપ્પા વહેલા આવતા રહ્યા એટલે
આપણા હાથમાં તલવાર આવી ગઈ છે.
નકર હે ને હાંજે આવે ને હાંજે નેટે પડ્યું રહે, ચાર્જિંગ એ થઈ રહ્યું હોય, આખો દી હોય નહીં એટલે કા.
રોગ રોગ નીંદર વેસીને ઉજાગરો લેવો ઈથી મને મને હા મારું.
અને આ બસ 12 વાગ્યા સુધી ફોન જોયા રાખે. આ જો જીમણા જઈને જીમણી વાહે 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 વાહે. શું છે શું છે?
અરે પણ હાવ વાયડી કે હું હાવ. હાલો તો આપણે થોડુંક હવે હે ને મહેંદી કરવાની હે ને, એટલે વેલેરી રસોઈ ને બધું બનાવી લે. હાલો તો હવે હે ને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.